કેળવણી મહોત્સવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં જ એકવીસમી જૂન એટલે વિશ્વ યોગ દિવસની આપણે ઉજવણી કરી. તો આજના મારા વક્તવ્યનો વિષય છે યોગ ભગાવે રોગ. આપણા જીવનની મુખ્ય ત્રણ જરૂરિયાતો છે: હવા, પાણી અને ખોરાક. ખોરાક વિના કદાચ આપણે થોડા દિવસો ચલાવી શકીએ, પાણી વિના કદાચ આપણે થોડી કલાકો કાઢી શકીએ, પરંતુ હવા વિના હવા વિના માત્ર થોડી મિનિટો જ. આમ હવા એ આપણા જીવનમાં સૌથી અગત્યની છે, પરંતુ આપણે સૌથી વધુ ધ્યાન તો ખોરાક પર જ દઈએ છીએ. પાણી પર થોડું અને શ્વાસ વિશે તો આપણે ખબર જ નથી હોતી. એટલે જ એટલે જ આ સંસારનો દરેક વ્યક્તિ ખૂબ પૈસા કમાવામાં, ઘર, ગાડી અને અનેક સુખ સુવિધાઓ ઊભી કરવામાં જ રચ્યો પચ્યો રહે છે. આ સુખ સુવિધાઓના કારણે જ લોકોમાં તાણ અને અશાંતિ આવી છે અને અનેક શારીરિક તથા માનસિક બીમારીઓ માનસિક બીમારીઓ તો ભરડો લીધો છે. પરંતુ આ સુખ સુવિધાઓ અંતે શું કામની? તો પ્રશ્ન એ થાય કે સાચું સુખ મળે ક્યાંથી? તો ફક્ત બે જ અક્ષરોમાં જવાબ છે, યોગ, યોગ અને યોગ. યોગ એ સંપૂર્ણ વિજ્ઞાન છે. યોગ એ પૂર્ણ જીવન શૈલી છે. અરે દોસ્તો, યોગની લોકપ્રિયતા તો જુઓ, તે કોઈ પણ સંપ્રદાય, ધર્મ, જાતિ ના લોકો કરી શકે છે. યોગ એ નાના બાળકોથી લઈ વૃદ્ધો તથા વૈરાગીઓ પણ કરી શકે છે. યોગનો અર્થ થાય છે જોડવું. આત્માનું પરમાત્મા સાથેનું જોડાણ એટલે કે યોગ. એટલે જ ગીતામાં યોગનું મહત્વ દર્શાવતા કહ્યું છે કે યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટ કર્મસુ યુક્ત સ્વપ્નો બોધસ્વ યોગ ભવતિ દુઃખાહ. યોગ યોગથી ખરા ખોટા અને મોહમાયાના અંધકાર દૂર થાય છે. પરંતુ આપણું દુર્ભાગ્ય તો જુઓ, બસો વર્ષ જૂની એલોપેથી દવાઓ લઈ અને આપણા તન, મન અને પૈસાનું ધોવાણ કરી રહ્યા છીએ, જ્યારે હજારો વર્ષો જૂની આપણી ઋષિમુનિઓની યોગ વિધિ પર આપણે વિશ્વાસ નથી. પરંતુ એક વાત જરૂર યાદ રાખજો, આજ સુધી કોઈ પણ એવી દવા શોધાયેલ નથી કે જેના દ્વારા માથાથી પગના તળિયા સુધી આપણે જીવનભર તંદુરસ્ત રહી શકીએ. પરંતુ યોગ એ એક એવી હોસ્પિટલ છે કે જેના દ્વારા જીવનભર શારીરિક તથા માનસિક રીતે તંદુરસ્ત રહેવાની ખાતરી મળે છે. એટલે જ કહેવાનું મન થાય કે કલયુગ કી આંધી હૈ યહાં, કલયુગ કી આંધી હૈ યહાં, સબ સુખ ઢૂંઢને નિકલે હૈ, ક્યા બાલિશતા હૈ હમારી, ક્યા બાલિશતા હૈ હમારી, સુખ કી ચાબી ભીતર ઓર હમ બહાર ઢૂંઢને નિકલે હૈ, ઓર હમ બહાર ઢૂંઢને નિકલે હૈ. યોગના આઠ અંગો છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. યોગના ફાયદાની વાત કરીએ તો યોગથી ડાયાબિટીસ, હૃદય રોગ અને ડિપ્રેશન જેવા ભયંકર રોગો દૂર થાય છે. યોગમાં મંડુકાસન, તાડાસન, પવન મુક્તાસન, વજ્રાસન જેવા આસનોનો સમાવેશ થાય છે. સાથે સાથે પ્રાણાયામ તથા અનેક મુદ્રાઓનો પણ સમાવેશ થાય છે. યોગની સાથે સાથે ધ્યાન પણ આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. જો ધ્યાન કરશો તો જાણવા મળશે કે સુખ દુઃખનું કારણ તો આપણું મન જ છે. પછી દોસ્તો, તમે બદલાશો અને આસપાસની દુનિયા આપોઆપ બદલાશે. ઘણા લોકો કહે છે યોગ તો કરવા છે પણ સમય ક્યાં? તો વર્ષો પછી ડોક્ટરના ધક્કા ખાવા માટે સમય કાઢવો જ પડશે. તો રોજ વહેલા ઉઠો અને પોતાની જાત માટે અડધો કલાક કાઢો અને યોગનું યોગ્ય શિક્ષણ લો. તો અંતે બસ એટલું જ કહેવાનું કે ખૂબ રખડ્યો તું અહીં તહીં, ખૂબ રખડ્યો તું અહીં તહીં, હવે તારા મનને અહીં વાળી તો જો. વોટ્સએપ ફેસબુકમાં દિલ જીત્યા હશે ઘણાના, વોટ્સએપ ફેસબુકમાં દિલ જીત્યા હશે ઘણાના, હવે તારા દિલને તું મળી તો જો. બસ યોગની લગન લગાડ તારા જીગરમાં, બસ યોગની લગન લગાડ તારા જીગરમાં, પછી એ સુખની છોડો ને માણી તો જો, પછી એ સુખની છોડો ને માણી તો જો. તો દોસ્તો, યોગને તમારા જીવનનું એક અમૂલ્ય અંગ બનાવો અને શારીરિક માનસિક રીતે તંદુરસ્ત રહો. અસ્તુ.